દોઢ ફૂટિયા, એ દોઢ ફૂટિયા સો ના ગયો? આ તો હંતાઈ ગયો. કોણ છે? દોઢ ફૂટિયા એ ખાતો જ નહીં ને. આટલા ભોડાના ઘેર જેલો લાગે છે. તો કોઈ ભાગી ગયો. જવા દે ભોડાના.
હું એ મારા જીવનમાં સોગંદ ખાધી હતી કે કદી કોઈના પર હથિયાર નહીં ઉપાડું, પણ આજે આ બેવાને મને મજબૂર કરી કાઢે છે હથિયાર ઉપાડવા. આજ તો ના મેલું એક કયો, આજ તો બેવાને એવા ભમાવો ને.
એ કરશે બા, હું બક બક બકતા છો?
એટલે હું બસતા તો આ પેલા શાકલા ફોડારે અને પેલા દોઢ ફૂટિયા રત્તે બેવાને મારી પચાસ વીઘા જમીન કાઢી છે યાર.
તમારે શું બાપ દાદા પચાસ વીઘા જમીન હતી કાઢી હે?
એટલે આ મારા બાપ દાદા નથી, પણ મારે પેલા સિદ્ધરાજસિંહ નહીં, ઈવોને ઈવોને ઉધર રાખવાના તે રહ્યા પચાસ વીઘા, અને ઈવોનું બધું કાવલાવ મનાલવાના હતા યાર.
ઓવા. એવું છે?
ઓવે આજ તો બેવાને એવા મારે તો મેલું ના, આજ તો મને ઠોકી દઉં.
મારા પેલા પૂરા હરકે ખબર છે?
ઓવે પેલા પૂરા, ઓવે પેલું ગોમ ભેગું થયું હતું એ
ઓવા, ઈ ઓને હરકા પૂરા રે.
ઈવોને બાયા તેમ તો આજ તો આ બેવાને ઘણું નુકસાન કરી ગાલ્યું છે યાર.
ઓવા. લે જતા ને જવું પડે.
આજ તો ઘેર જઈને ખોડી ગાલે
પેલા સગલા પોડાના ઘેર જ હઈએ રે. અત્યારમાં પેલા દોઢ ફૂટિયા રસ્તા ઘેર ગયો તો હું પણ તો જ નહીં કરે રે.
કે એ રે આ તો આકાશમાં જ હોય, પાતાળમાં જ હોય કે ઉપર જતા રહે, પણ આ તો ખોરલાવ ગમે તે ઈવોના તો ભાગાલું આજ તો ના મેલું.
ના, અત્યારે દારૂ ઉતર્યો હતા એટલે પાછા જ્યાં પાછા પેલા સગલા
અત્યારે ઈવોનો દારૂ ઉતરી ગયો હે. પેલા શેકલા પોડે ઘેર જવાનું છે, ના ઘેર આવી ઈ ના હોય ને તો આખા ગામમાં ફરી વળું, પણ આજ તો ના મેલું.
એના ઘેર જ હઈએ રે. અડ્ડા બડ્ડા બધા ફરી વાળું સાત તો.
આ ઈવોના જો તો અડ્ડા હોય બધા ફરી વળું.
હા,
કાલે આપણે વધારે થઈ ગયું ના?
સારું કરવા જા, બધાનું ખોટું થઈ ગયું અને આજે શું થવાનું છે?
મને એવું લાગે છે કોક થવાનું છે. હા,
એમાં પેલો કરશે ને તો આપણે તો શું કરશી?
અને આપણે કહી દીધું છે નાથિયાને કે તારા પૂરા બારી ફૂટ્યા છે, પણ એ હારો હાથો લઈને નીકળે તો ના તો સારી વાત છે, નકર હાથો લઈને આવી ગયો ને આપણે બે વાર ભમાઈ દેવાનો છે બરાબર.
સારું કરવા જા, ખોટું થઈ ગયું.
બરાબર ખોટું થઈ ગયું છે. આ બે હજાર પચીસ તો જતા જતા આપણો દારૂ બગાડ્યા છે, વર્ષ બગાડી દીધું લાગે. બે હજાર છવ્વીસ જાય છે.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
કરશનભા, હેપી ન્યુ યર.
હા, શેમ લે હેપી ન્યુ યર?
બે હજાર છ વિનાશલ થયું.
તારો બે હજાર છવ્વીસ વાળી બધી જાકે સોની મોની નકમ હમણાં એક જ ધોકા બૈરું લાલ થઈ જાય તારો.
શમ
તું જા ને યાર,
તું જોજે મગજ બગાડ્યા કે જોજે.
નવા વર્ષને શમ કાંઈ થઈ ફરો છો?
લખા હો ભર પેલો બે માટે થઈ જાય બે હજાર છવ્વીસ જેવી તેવી, એટલે તું હાલ જતો રા.
શમ
આ પેલો દોઢ ફૂટ્યો રત્યો અને પેલો શકલો પોડાર.
એવું બગાડી તમારું?
તું જજે સોજ મને કરજો અહીંથી.
સારું, કોઈ ખબર નહીં પડતી. અમે તો કોઈ માર ખાવા પેદા થયા છે કહું, માર માર માર.
અથવા ઉતાવળા હેડો.
હા, ફરી બે હજાર છ એમાં પેલા દિવસ છો તો કાલે નું પ્રેમ
દંભા, આ ગોમના માણસ છે તમને ખબર છે?
જેવાથી
અમને પહેલા જ દારૂ હથિયાર ઉપર મજબૂર કરી ગાલ્યા છે.
બધે મજબૂર કરી દે. પેલો દોઢ ફૂટ્યો રત્યો અને પેલો બોડાર સગલો એ બે હોય તમારું.
અને આ બગાડવામાં તો ઘણું એ બગાડી ગાલી છે, ભવ્ય ભેગું ના થાય એવું કર્યું છે ઈવોને.
મારા પૂરા બારી કુટ્યા છે બેઓને થઈ.
મારી પચાસ વીઘા જમીન કાઢી છે ઈવોને.
એ તો બે મારા ઘેર આયા હતા.
એવું એવું કીધું તને?
શું કીધું?
શું કીધું એવું તો?
શું એ વાદે દારૂ વાદે હું નહીં માથાકૂટ કરતો.
ધંભા, અત્યારે તો ભગવાનના માણસ પણ અમારે ક્યાં ઓગળી કરી જાય ને તો ઓગળી અમે આટલા અમે તો ખાઈ જઈએ.
પણ હું એવું નહીં વિચારતો કે હું તો જતું જ કરી દઉં બધું.
તું જતું કર, પણ હવે ના વિચારે લેડો નાથુભા.
હા, જતું કરીએ અમે તો.
તાર હું જઉં તાર નડો.
તું જા
બાર ને કલે, બાર ને કર, બાર તારું મોત આવ્યું છે.
ને કલે બાર બાર ને કર કર.
રસ્તે બાર ને કર, તારા બે હમણાં જ આયા છે બહાર.
શું અંતે ગયો તું? બાર ને કર.
આજે તો ઈવાના ટોકા ભાગી જ ચાલુ, બાર ને કર ખાલી.
મારા પૂરા બારી કુટ્યા છે, બાર ને કર તું. આજ તો દારૂ ઉતર્યો કાં તો.
લે આ ભાઈ એનું બંધ છે, તોડી ગાલું.
ના ના ના, કશંબર આદ્યો ખોટું આપણા ઉપર આયા પાછું.
હમણાં તોડી ગાલું મોય.
જુદું થઈ ગયેલું તો એનું અમે આપણા ઉપર આયા પાછું.
એટલે મોય તો નહીં દેખાતા.
મોય તો નહીં હોય, ઈશો ગયા અંતે ગયા.
આ તો આતામાં તો પાતાનો છે, પણ ઈવાનો ખોરીને આજે ઈવાના ટોકા ભાગ ગાલું હું.
ના તો પાડી દે, તો દેખાય ને તો.
કાલ તો દારૂ પી ગયા હતા, પણ આજ તો ઈવાનો દારૂ તો આજ તો મહી નાખું.
અત્યારે દારૂ ઉતરી ગયો.
આખા ગામમાં ફરવું છે, પણ ઈવાનો ગમે ત્યાંથી ખોરી ગાલું. કાલ તો દારૂ પીધેલા હતા એટલે જવા દીધા. કાલે પાછા સિદ્ધરાજ છે ને દિનભા ને બધા હતા એટલે હું કશું બોલ્યો નહીં, પણ આજ તો તમારો વેતરી ગાલું. બહાર નીકળો ખાલી.
કાલે કુવા પર આયા તો કુવા પર હું તો પાપડી આલી તો બરોબર.
મારા આ સંબંધની હાલવાની છે. કોઈ સત નહીં કુ.
કોઈ નહીં લેલો.
આખા ગામમાં ફરીને ખોરી ગાલ લે લેડો મોટા વાનો.
બધા ફરી વળી એટલે અડ્ડા બડ્ડા બધા.
બસ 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 સગુભા બસ, જતા રે જતા રે.
જતા ને હું જયા ભેગો જ હતો.
અરે હું એ લેતો તો આડોરું પણ રવા દીધું, પછી મેલ દે.
હા, મૂકી દો, નકર હું તો જવા ભેગો જ હતો.
જતા રે જતા રે. હા બે નીકળ્યા છે આપણે હોગવામાં શેરના બહાર જયું
શું કરશું તારા? બહાર જતા રહી
પછી જ ના જયું એમને બહાર તો બે જણા માથા ભારે
બહાર ફરવા જઈ તો આ તો બહાર પીછો સોરી વાળા લાગતા નહીં.
તાન આથો લઈને આ ના થયો તો શેરના જયું.
એક આઈડિયા છે.
બોલો.
એટલે કરશનભાઈ આપણે શું કીધું તું?
હોય હોય તેમ કીધું તું કે પીધેલા હતા એકલે જતા રહો, પણ હા મળશે એમ કીધું.
અને પેલા મોટા પોડારે એવું કીધું તું.
એ હોય એમ જ કીધું.
હા, તો આપણે છે ને પાછા પીવા જઈએ
હા એ વાત સાચી છે. પીવા છે.
જઈએ અને આજે પાછા આપણને છોડી દે
હા હા નશો તો રહે ને આપણા શરીરમાં, એકલે નહીં બોલે કારણ કે નશા આપણે દારૂ પીધા પછી તો કોઈ ગોટતા નહીં પાછા.
કેવું આનું બોલવું આ કઈ લેવા તાણ. હમ, લેવા તાણ.
ગમે તે કરીને.
ઉભો રાખ, મને જોવા દે.
હા જતા રહી તું ગમે તે કરીને ડબ્બો આપી દે પેલા. અરે હેઠા વાટતા નહીં કોઈ તો જવું.
પેટા મોટા થઈ ગયા છે.
એ તમે બેસો બેસો લે, કાલનો ઉતર્યો છે કે ના?
એ તું બોલે નહીં અત્યારે.
તમ બોલું નહીં એટલે
કોઈ આવી જ નતું કોઈ
તમ શું કામ છે?
કોઈ આવી જ નતું કે
કોઈ આવ્યું તો નહીં કે
ના,
એકલા જ શકતા આટલા
એકલા જ છે ને પછી બોલ્યા જ નતા કોઈ?
હવે હું એકલો જ છું. ના
કોઈ નહીં આવ્યું ને આ બાજુ?
ના,
તો કાલે અમે દારૂ પીને ફોનમાં એટલે તમે મારી જતા ને પેલા આવા.
એ તો હું થોડા તમને માર્યા હતા, તમે જાતે કહેતા હતા મારો.
એ તો હું રતીને પકડે તો નકર ભમાવત તો વાંધો રતી
ના ના શકુ મારવા તો પડી. પકડ પકડ
હું
મારવો જ છે.
તું.
પકડ
હા હા પકડ.
કાલે મારતા હતા, તને ખબર નથી? અમે તને ગોમ પછી મારે તો. હા
તાર મારવા લે
એ તો ગોમ હતું, આ તો હેતર છે પાછું.
લે લે આલા આલા બીજી આલ બીજી માર માર
ને કર
નેકાજી
માપરો ને ભમાવા આયા હતા.
એ તો પીધેલા હતા એક તમે મારી જતા.
અને આ પથરા બથરા વચ્ચે નાખ
હા અને તો માફી માંગવાની આગળ હતા એક નકર તમે શું તો લઈ જાઓ મને. આ એક ફેટો ઊંધો કરી ગાલે. હા
ભમાવું શીખી છે.
હા પીવા જવું ઉપર ફટાફટ દસ એટલે
હેડો પીવા જઈએ.
ફટાફટ જઈએ યાર, દારૂ પીવા નકર કોક જોઈ જાય પછી આપણો તાન.
બોલે હેડો નકર જોઈજે પાછું.
એટલે શિયા સી રે
અને
પાછળ પાછળ
શિયા સી સો સો ઉભરે રે.
આ રસ્તો પ્રગતિની પંથે તો નહીં જતો હોય કે
ઈ તો અડ્ડા જાય છે રસ્તો.
તો તાને પછી બીજા શું જઈએ?
તાન પાછું પૂછે પીવા જઈએ છીએ.
અલે આ થોડું પાઘડીનું મોન રાખ્યું છે ને હમણાં હાલ છટકાવો તમને.
પીવો તો નહીં આમાં, પણ તને ગોમ વાળા મજબૂર કરે પીવા માટે.
આ ગોમ વાળા અમન
આમાં
છે મજબૂર કરે છે
આમ એવું થયું છે કે
થયું છે અમે એવું
તમે? અમે માગી જ રહ્યા છો ડફનો,
પણ શું કરીએ, આ થઈ ગઈ છે ભૂલ થઈ ગઈ છે, થઈ ગઈ.
થઈ ગયું છે, થઈ ગયું છે.
વધારે કાલે થોડો પડી ગયો તો.
પણ હું આખો દાડો પી પી કરો છો. છોકરાને તો ધોન રાખો પાછળ, તાણે પેણાવા ખબર નહીં પડતી તમને.
ચાલ આપણે પીવા જઈએ.
ના ના પીવા નહીં જવું, ઉભા રહો.
હવે લેડો
હું હેડા પેલા કરશનભાઈ પાન લઈ જાઉં તમને.
ના એ તો અમન મારશી
ના યાર ઈ આમ પાસે ના કારણ કે નાથુભાઈ પૂરા અમે બારી કૂટ્યા છે તે અમે એ તો હાથો લઈને નીકળ્યા છે ઈવાનો.
નહીં મારે, હું બેઠો છું ને. હા હા, એ અમે ખોરતા હતા તમને બરાબર, પણ હું મારી જવાબદારી ભાઈ તમને નહીં અડી રાય.
અને નાથુ એનો હાથો લઈને નીકળ્યો છે કે મને નહીં સોરે યાર.
પણ હું શું ને વચ્ચે મારી
નહીં સોરા આજ તો.
અને પેલો
તો એ હોય તો
જવાબદારી.
કરશન
કશું વાંધો નહીં, લેડો તાન.
હા હું શું વચ્ચે લે હેડો.
પેલો કરશન કેવો છે, માથા ભારે છે યાર.
ના મારી જવાબદારી હેડો બસ, હું શું ને.
સગુ હે સગુબા, આ દિનભા લઈ તો જોઈશે, પણ જો નાથું બગડે ને તો એનો હાથ માલ લઈને ફરી વળે ને તો બૈરો માલ ની જીલે.
હા હા ના દિન બસ ને
દિનભા તો કી યાર, પણ પેલા બે તો માથા પર એમ કાય થયેલા છે, રઘવાયા થયેલા છે યાર. ફરી વળી
લ્યો જઈએ તો ખરા. હું સમાધાન તો કરવું પડે કામ સાણું દી આપણે અંતે રહ્યું.
બા કદાચ ચા મેલો અંદર, તારા હાથની ચા પીવી સાત તો મારે.
અરે એક વાત તમે પીવા બીજી વખત માંગ્યો.
હા કડક મેલો ચા મસ્ત.
હા કડક મેલો.
ના સુભા સા બે રાખે બી વધારે બનાવજો.
કરશન બા, બરાબર આ ધોક
હા હું થયું? લ્યામ
બા, એ બા, ના ના ના, થાપા ના તું મારે.
ના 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 ના.
દિનભા ઉભા રહો
મારા પૂરા બારી કુટ્યા
ના ના
તમે તમે વચ્ચે નહીં
છે.
ના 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 ના
આવો યાર. હું આમાં તો એ વચ્ચે નહીં આવો, આ તો થાપાવું.
અરે ના, એ ના દિનભા, અલે
ના ના નહીં થપાવા. ના ના
દિનભા તમે યાર તમારી શરમ ઉભા રહ્યા છે.
દિનભા,
ના ના આપણે સમાધાન કરી ઉભા. ના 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 નહીં થપાવા.
ના ના, મારા પૂરા બારી કુટ્યા છે.
ના ના થાય તો બધું થાય. ના
આ તો દિનભા લીધા છે, અમે નકર આપણને આવીએ એના પાછા.
ના હું આવો તમે ખોરીને હા પટાઈ ગયો.
આમાં આવો. આ તો પારા હતા મને મળ્યા તો પાડી દો.
ભમાવો તાત તો હાસા મનના.
ભૂલ થઈ ગઈ થઈ ગઈ અમુ કોઈ મેં હાથે કઈ થોડા તમે પૂરો કોઈ મારી કુડ્યા હતા
દિનભા તો એવું કઈ ના છો મને.
ના ના ભાઈ જવાબદારી મી નહીં, આપણે સમાધાન કરી દઈએ.
તાન.
હું યાર સમાધાન
આ તો દિનભા હતા, મારા પૂરા બારી કુટ્યા છે, મારા
એ તો બધું થાય બધા.
અરે કોઈ હાથે કઈ
હા હા
પૂરાના પૈસા આલી દો.
થોડા પૂરા મારા તો મારા.
મારી વાત બોલો.
કાલે તમે તમારો પચાસ વીઘા કાઢ્યા છે, પચાસ વીઘાનો સવાલ છે યાર.
અરે બધું તમારે પૂરા બાકી રે ભાઈ, તમારે પૂરાના પૈસા આલ દે.
આ તો દિનભાનું મોન રાખે છે એટલે નકર તવાને ભમાઈ દઈએ હમણાં.
અરે આજ તો કે છે ભમાવો, હજી તો કે છે
અરે અરે ના ના,
સમાધાન કર, સમાધાન કર, સમાધાન કર, લડવા નહીં.
ભમાવું એમ કે છે હજી તો.
મારી વાત ના,
પણ હજી કે છે ભમાવું.
તમે પચાસ વીઘા કોઈ અમે થોડા હાથે કઈ ગયા તમે તો માફી માંગવા આવ્યા હતા યાર.
જવાબદારી મારી છે, લડાઈ નહીં કરવાની.
આ તો દિનભાઈ શેરામે નહીં બોલતા અમે, નકા મેં હાથોના છૂટા છે પાછા.
અમે આ રવા દો હંતા તારા ગોમમાં.
દિનભા મને ખાલી બે મિનિટ આલો છો, હું બે મિનિટ મોડા મારી નાખું.
ના મારી જવાબદારી છે. ના
અમે તો હું રમકડું છે તને મારી દે.
તાને
અમે એમ તો હાથના છૂટા છીએ.
હાથમાં છૂટા છો. હું દિનભા ના તો પકડજો, હું પ્રેમથી વાત કરું, પ્રેમથી હો.
હા હા હા
એ
છૂટો છે તું, હાથનો છૂટો છે તું, હાથનો છૂટો છે.
આ
હજી તો કે હાથનો છૂટો છું.
ના એ ભાઈ આપણે
આગેવાની થોડી
બમા
સમાધાન કરવાનું છે. ના લડવા નહીં.
લઈને આયા છે આર્યા, મને એક બોલતા નહીં કશું, આની આબરૂ રાખે થોડી ઘણી.
હારું સમાધાન કર.
આ તો અમારી આબરૂ છે, એક બોલતા ના પાછા મને.
તું તારા બાપાની આબરૂ હતી ગોમ મળે.
એ બાપ ના પકતો લાજે લે, બાપુ
અરે હજી તો બાપ હમણાં ભમાવું તમને દિનભા સમજાવો યાર.
એ સગવા મારા ના
બાપુ અમને પોકતો.
પાવરથી વાત કરે તારે
હા એ આપણે સમાધાન કરવા આવ્યા છીએ.
એ બાપુ આમ પોકા જાય રે પણ
આપણે સમાધાન કરવા લડાઈ નહીં કરવાની.
તારા કે તારા બાપાની સો ગોમમાં આબરૂ હતી રે.
અલે હજી
આપણે સમાધાન કરવા આવ્યા ભાઈ. નાથભા
મારા પૂરા બારી કુટ્યા છે ને પૈસા આલી દો મને.
કેટલા પૂરા હતા?
પૂરા તો બે હજાર પૂરા હતા.
અમે હાથે કરીને બાર
ત્યાં ઠેકાણે જ બાર હતા.
હાલ
એ ઓફર હું ભાવ લાયા હતા?
પચીસ રૂપિયા પૂરો હતો.
આ ત્યાં પચીસ રૂપિયા એટલે ગણો કે પચાસ હજાર ના પૂરા થયા.
તમારા પૂરા વર્ષ થયો તો એટલું જોર કરો છો કે અમારું ઘર બારી કૂટ્યું હોય એમ.
દિનભા પચાસ હજાર ના પૂરા થયા.
હા હા ભાઈ પૂરા હાલવા પડે, પૂરા તાલવા પડે યાર.
પચાસ હજાર રૂપિયા આલી દો મને.
પૂરા તો આપી દઈએ, પણ અમારી આબરૂ છે.
હા
અમે પછી એમ કહે કે એક બે દિવસમાં આપી દો તો એમ ના વેચ પડે. એના માટે મહિનો આપવો પડે અમને.
ના એમ ના યાર, પૂરા પણ હાલ દેજો.
હાલ તો નકર પીવાના પૈસા નહીં.
અલે આ મહિનો હું તો સો મહિના આપી શકો તોય ખરા છો.
હા સગવડ થાય કે એટલે ભાઈ પૈસા તમે હાલ દેજો.
હા તો આપી દઈએ અમે.
દિનભા એ દિનભા એના પૂરાનું તો થયું પણ મારા પચાવી ઘણું છે.
હાલ હું કહું તાને એ રીતે યાર. હો અરે એ તો ભાઈ નાથભા તમને પૂરાના પૈસા
હા.
તારા પચાવી ઘણું છે.
તાર બાપાની જમીન હતી.
તને તારા બાપા ને હતી
કરશનભા હેડો, તમને જમીન નું બીજી રાખ્યા લે. હેડો હા રાખ્યા લે.
રાખ્યાની પડે હો.
આટલા તો ખમાન મજા થઈ જાય બધા. હેડો.
અમે દારૂ ના પીતા ને ફોર્મ આવ્યું પડ્યું. તમારો ઠઠો ફટ નીકળી જાવ તમારો ઠઠો ફટ.